ના ના, લાવ્યો, તમારી ઈચ્છા પૂરી કરી લાવ્યો. ક્યાં?
નથી કરવી, હાલો તો.
તો હેલો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છીએ હોટલે અને અમારા દોસ્તારો પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ, હું વાત કરી રહ્યો છું તમારો દોસ્તાર રવિ ભરડા યુટ્યુબ ચેનલમાંથી. આજે અમે રમવાના છીએ આંધળો પટ્ટો, તો ચાલો અમે મળીએ. ચાલો ફ્રેન્ડ, તો હવે અમે છે ને પાકી લઈએ છીએ. હાલો છોકરા, આવી જાઓ.
હાલો હાલો હાલો, પાકી લે. હાલો હાલો, ગેમ રમવા હાલો. જી જી નપાસ ફેલ ગઈ ને પદા. હું પાકી ગયો છું.
પકાઈ હાલો અમને હવે.
હા બેન, પકાવું છું સાહેબ. હા.
પાકી ગયો.
અમારા રવિભાઈ ઉપર દા આવી ગયો છે, તો બાકાજી જ બોલાવાની છે. હાલો હાલો, પટ્ટી બટ્ટી બાંધો, બાકાજી કી બોલાવી. મારો શર્ટ ફાટી ગયો, કેવું બોલવાનું હોય? બાંધો પટ્ટી બાંધો, પટ્ટો બહાર રહેવા ગયો. ઓછો મેચ જોયો ને લાગે.
અરે ફાડી નાખો.
દેખાય જ છે બધું અમે.
શું દેખાય છે?
કાંઈ ન
આ કેટલા છે? આ કેટલા હે? આ કેટલા હે?
ચારક ચારક લગી દેખાય.
ચાર, આ સાહેબ, ચાર અને ચાર કે અને ત્રણ.
થોડીક તો ઢીલી બધું આ.
નોય, પૂરું મરી ગયું તો.
બસ પછી અમારે શું?
પૂરું પૂરું કરી નાખવાનું.
હાલો રેડી, ફેરવો હોય તો ફેરવી ગયો.
આ એ ફેરવવાનું છે ને કા? હાલો, વન ટુ ને બાકા જીકી બોલાવાની. આવતો હોય તારામાં દમ હોય.
ખાલી લેફ્ટ પાસે જાવ ને એ ધ્યાન રાખજો. ક્યાં ગયા? ધીરે તમારે લાગે.
તું ધીરે મારજે.
હાલો, આઉટ કોણ છે?
કોઈ અડ્યું જ નથી.
અડ્યું જ નથી કોઈ.
તો ક્યાં આવી ગયું?
અડ્યું જ નથી. અડ્યું જ નથી.
ક્યાંક આવી ગયું એ પાક્કું.
ક્યાંય નથી અડ્યું, એ અડ્યું જ નથી. અડ્યું?
આઉટ.
અડી ગયું, અડી ગયું ભાઈ, અડી ગયું.
આવે આમ.
અડી ગયું.
વાંચી વળી ગયું.
હઈશે, હાલો હાલો હાલો.
તો નીરજ તમારું લાગે.
ભાઈ નીકળી.
હાલ અડી ગયું.
એ તો ધક્કો મારી રહ્યો. હાલો, આ પકડી રાખતો નથી, રાવણ રાખો.
અરે અડી જતો તમે કહેતા હોય તો.
હાલો થોડી હવા હાલો રાખે, બક બક બક. કાજલ બરસા શીખરી.
બે પાડા કરી.
આઉટ.
ધક્કો માર્યો ભાઈ.
પછી અડી ગયો.
હા છે, હાલો. આ તો આઉટ નતો તો આઉટ દીધો. હાલો, થાકી ગયો, થાકી ગયો એટલે.
હાલતી ન થાય.
હાલો, આ શ્વાસ થઈ ગયો.
તો બે ફેરી કેમ આવી દીધું?
કોઈ ન થઈ ગયું, આમ પટાકો દીધો. પટાકો કેમ? પટાકો.
તો ચાલો ફ્રેન્ડ, હવે અમે ગૌતમભાઈને બાંધીએ છીએ પટ્ટી.
આંધળી પટ્ટી હો ભાઈ, ફૂગા કાઢ નાખો. મારા ધ્યાન દેખો તમે, છૂટો છો ને સોપડા કાઢ નાખી. રેડી? તો મારું શરીર જાડું છે એટલે ફેરવાનું ધ્યાન રાખીને ખાઈ નથી.
ટ્રાય કરો તો. દેખાય છે? દેખાય છે?
શ્વાસ કઈ શ્વાસ એ નથી લેવાતા એમ.
કેટલા છે? અને કેટલા છે એ કયો ને?
એમ નો દેખાય એમ. હવે ક્યાં ગયા? હાલો, ચાલુ કરો એટલે કહેજો.
ઊભો તો રે.
એ થોડો જાડો છું એલા. રેડી?
Ready, go.
હજી મારો મારી આજે પરતાપ બોલાવે પટિયાર આવાજ. આ ગયો. કોણ છે? આવું કોણ છે? આ કોણ છે?
એમ તો દેખાય તો.
આવું તો જોઈ આમ, આ રીતે જોઈ.
હાલો
હુપ. કોણ હતો? હતો કોણ? હાલો ભાઈ, રવિભાઈ પાછા હતા ગયા છે. હું થોડોક મૂકું એમ કઈ. આવી પટ્ટો. મહેશભાઈ નાખવાનું છે હવે. મહેશભાઈ આઉટ થાવ, આઉટ થાવ, સાય કરી.
સાય કરીને નહીં જવાનું.
ગુટવારો વાર નાખો ભાઈ. રાતના વાગ્યા છે 3. અમે હોટલ બંધ કરીને ચાલુ કરી. હાલો,
ચાલો ફ્રેન્ડ, તો પાછો વારો આવ્યો.
પાછો વારો આવ્યો. મારું શર્ટ ફાટ ગયેલ છે, અહીંયા કોઈ ન ઝૂમ કરતા. દેખાય છે તને બધા?
બસ એ
હા, કેવો લાગે? ખબર કેવો લાગે?
થોડીક આવી.
વાંધા છે હો. ઓલા લગન થઈ ગયો, આમ બે વાંધા છે. બ બ દેખાય કઈ?
મારતા હાવ ધીમે રહેજો.
જે છે.
કેટલા છે?
હમ.
કેટલા છે?
5.
હાલો રે.
હાલો હાલો ભાઈ, ઉભો રે, ચાલુ તો કરવા દે મને, ઊભો તો રે. હાલો, ધીરે ધીરે આવી જા, આવી જા.
કે નહીં? મને
કોઈ નથી દી તને દઈ દી. એ લાંબો પટો રાખ ભાઈ.
લાંબો જ બરાબર છે.
લાંબો લાંબો નો આવે, નો આવે સાહેબ.
હાલ બસ, એટલો રેડી.
એ
મહેશભાઈ કેમ લાગે? મહેશભાઈ?
આગળ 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 આગળ.
હે
હા ભાઈ, એમ
મહેશભાઈ, જરાક મદદ કરી.
હાજી, બોલો બોલો.
બાકા ટિકિટ બોલાવવાની છે, બીજું બોલવાનું હોય આમ. મિલે હો હમ તુમકો.
પહેલી ફૂટ રકમે.
ચંદર.
કુકડો બોલે.
ઓહો, આ તો દરવાજા બહાર પૂગી.
આજા રવિ આજા, રવિ ચાય વાલા, આજા રવિ ચાય વાલા.
કોણ હતું?
ખોટી ગઈ હે.
એ પણ હાવ નિરાંતે હો યાર.
હાલો હાલો હાલો, અમારા મહેશભાઈ આઉટ થઈ ગયા છે. તો ભાઈ પટ્ટી છોડો, મહેશ એમડી.
સાઈ કરીને કે એમ બોલ ને.
સાહેબ કરીને ન હોય, સાહેબ કરીને કોઈ દી હોય હા? હવે અમારા મહેશભાઈ ઉપર દા સગાવવાનો, બાકાજી જ બોલાવવાનું. હાલો હવે મહેશભાઈ નો વારો આવી ગયો છે, તો મહેશભાઈ ઉપર દા સગાવવાનો છે. બાકાજી જ બોલાવવાનો છે. ને તો દઈ નાખવાની છે આપણે. બાકાજી કે બાકાજી જ બોલાવવાની છે.
ચેક કરો તો.
દેખાય કે ભાઈ?
ના ના ભાઈ.
તો વાંધો નહીં, લ્યો.
એક મિનિટ.
આજા મહેશ બાબુ, એ મહેશ બાબુ. હા, એ ધીરે ધીરે હો, બાકી છૂટું સંપલું મારી, છૂટો પાવ મારી, ખબર છે ને?
એ.
થાંભલે સૈડો તને ખબર છે ને? વાયર
જોવાનું નથી હો.
ક્યાં જોઉં છું ભાઈ?
તે નીચે ડોકું રાખો ને, તો ઊંચું હું કરી દીધું?
ના, ના, ઊંચું કર્યું જ નથી ભાઈ.
તો ડોકો સીધું જ રાખો.
ના ના, હાલ્યો, હાલ્યો.
સીધું.
કરજો, તમને ડાઉટ થોડો.
સીધું સીધું રાખો.
હાલો, વાંધો નહીં, રાખો.
હાલો. એમ દેખાય છે.
ના ના, હાલ્યો, તમારી ઈચ્છા પૂરી કરી હાલ્યો. ક્યાં?
નથી કરવી, હાલો તો.
હેલો ફ્રેન્ડ, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. Good bye.
Subscribe કરવાનું ભૂલતા નહીં હો મારા વાલીડા મિત્રો.
શેર કરવાનું ભૂલતા નહીં હો.
બાકા.